અને સમાચારમાં આગળ વાત, છોટાઉદેપુરમાં યુવતી નદી વચ્ચે ફસાઈ ગઈ હતી. કવાંટના મોટી ટોકરી ગામે યુવતી નદી વચ્ચે ફસાઈ હતી. કરા નદીમાં અચાનક પૂર આવતા આ યુવતી ફસાઈ હતી. 3.5 કલાકની જહેમત બાદ યુવતીનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. યુવતીને બચાવી લેવામાં આવી છે. ફાયરની ટીમે, સ્થાનિક તરવૈયાઓએ યુવતીનું રેસ્ક્યુ કરી તેનો જીવ બચાવી લીધો છે. છેલ્લા ઘણા કલાકથી આ યુવતી ત્યાં ફસાયેલી હતી અને અચાનક જ પાણીનું વહેણ આવી જતા યુવતી ત્યાં ફસાતા સ્થાનિકોને જાણ થઈને સ્થાનિકોએ ફાયરની ટીમને જાણ કરી હતી. ત્યારબાદ તાત્કાલિક ટીમ ત્યાં પહોંચીને તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુના દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. દોરડાની મદદથી ફાયરની ટીમે આ યુવતીનું રેસ્ક્યુ કર્યું હતું. તો કવાંટના મોટી ટોકરી ગામે યુવતી નદી વચ્ચે ફસાઈ ગઈ હતી. ભારે વરસાદ ઉપરવાસમાં વરસી રહ્યો છે, તેના પાણી અચાનક જ આવી ગયા હતા અને અચાનક પાણી આવી જતા ટેકરી ઉપર આ યુવતી છેલ્લા ઘણા કલાકોથી ફસાયેલી હતી. જોકે સ્થાનિકોને જાણ થઈ ત્યારબાદ વહીવટી તંત્રને જાણ કરવામાં આવતા તાત્કાલિક જ ટીમ ત્યાં પહોંચી હતી અને ભારે જહેમત બાદ પાણીના વહેણ વચ્ચેથી આ યુવતીનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ રેસ્ક્યુના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અનેક જગ્યાએ આ જ રીતે વરસાદ વરસતા નદી વચ્ચે અનેક લોકો ફસાયા છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ, ફાયરની ટીમ દ્વારા આ જ રીતે સફળ ઓપરેશન પાર પાડી લોકોના જીવ બચાવી લેવામાં આવ્યા છે. તો એક્સક્લુઝિવ દ્રશ્યો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, જ્યાં કરા નદીમાં અચાનક પૂર આવતા એ યુવતી ટેકરી ઉપર ફસાઈ હતી અને ત્યારબાદ તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તેનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. નદીના વહેણ વચ્ચે જ્યાં પાણીનો ધસમસતો પ્રવાહ જઈ રહ્યો છે તેવામાં આ રેસ્ક્યુ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. કરા નદીમાં પૂર આવ્યા બાદ આ સ્થિતિ સર્જાઈ હતી. ટેકરીની આસપાસ જે સમયે ગઈ ત્યારે પાણી ઓછા હતા, પરંતુ ઉપરવાસમાંથી અચાનક જ પાણીનો પ્રવાહ આવ્યો અને પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે એ ટેકરી ઉપર આ યુવતી ફસાયેલી હતી. ત્યારબાદ તેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે. કવાંટના મોટી ટોકરી ગામે યુવતીનું રેસ્ક્યુ કરાયું છે. આ રેસ્ક્યુના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે એનડીઆરએફ અને ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુની સફળ કામગીરી કરવામાં આવી છે. સ્થાનિકો પણ ત્યાં પહોંચ્યા છે. સ્થાનિકની સાથે જે વહીવટી તંત્ર સ્થાનિક છે તે પણ ત્યાં પહોંચ્યું હતું અને આ યુવતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. દોરડાની મદદથી તેનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. તો રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. નદીઓ બે કાંઠે વહી રહી છે, તેવામાં નદીની વચ્ચે ફસાયાના અનેક બનાવો પણ બનતા હોય છે અને આજે પણ આ એવી જ ઘટના બની. છોટાઉદેપુરમાં આ ઘટના બની હતી અને યુવતી ટેકરી ઉપર ફસાઈ ગઈ હતી. કવાંટના મોટી ટોકરીનો આ બનાવ છે.
કરવા ગઈ હતી તો 1 લાખ લોડ આવી, પાણી આવી પડ્યું. એટલે હું એક ભાઈ હતો અને એક છોકરી હતી, તે મને ના પાડી કે 1 લાખ લોડ આવે છે એટલે તું ઉપર ચડી જાય એવું મને. હા, ઉપર ચડી. પછી મને ત્રણ ભાઈ, ચાર ભાઈ હતા અને ફાયરિંગ કરીને મને બહાર કાઢ્યો.
સવારના અરસામાં 9 કલાકે કોલ મળતા મોટી ટોકરી ગામે નદીમાં એક છોકરી ટેકરી ઉપર ફસાયેલ છે, તો ઘટના સ્થળે તાત્કાલિક અમે પહોંચી અને સ્થાનિક તરવૈયા તથા ફાયર વિભાગના કર્મચારી દ્વારા છોકરીને સહી સલામત બહાર કાઢેલ છે. લગભગ 3 કલાકની જહેમતથી છોકરીને સહી સલામત બહાર કાઢી તેના પરિવારજનોને સોંપેલ છે.